બોટાદ જિલ્લાના ગઢડા શહેરના જીગરભાઈ રમેશભાઈ રેણુકા દ્વારા પીઆઈની વિરુદ્ધમાં SP કચેરી ખાતે અરજી કરાઈ, જેમાં જણાવવામાં આવ્યું છે કે અમો અરજદાર ગઢડા શહેર મુકામે ગઢડા બોટાદ રોડ ઉપર ભાડે જગ્યા રાખીને તેમાં ઠેકાણું દુકાનનું નામ રાખી ચા, ઠંડા પીણા, નાસ્તો, વેપાર ધંધો કરીએ છીએ. ગઢડા શહેર મુકામે ગત તારીખ 3/9/2025ના રોજ જળઝીલણી અગિયારસનો મેળો ભરાય છે, જે મેળાની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં માણસો થાય છે. ત્યારે ગઢડા પોલીસ સ્ટેશનના ફરજ બજાવતા પીઆઈ શ્રી ડીબી પલાસ સાહેબ કાયદો અને વ્યવસ્થા જાળવવાના બદલે હપ્તાઓ ઉઘરાવવામાં વ્યસ્ત હતા. તેમજ વધુમાં જણાવ્યું છે કે અમો અરજદાર જળઝીલણી અગિયારસના મેળામાં અમોની ભાડાની જગ્યામાં પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરેલ હતી, ત્યારે પીઆઈ ડીબી પલાસ સાહેબ અમોની પાસે આવેલ અને કહેલ કે તું શેના પૈસા ઉઘરાવે છો? તો અમોને કહેલ કે આ જગ્યા અમોને ભાડે રાખેલ છે અને અમોએ પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરેલ છે. તો પીઆઈ સાહેબે કહેલ કે હપ્તાઓ અમારે ઉઘરાવવાનું છે, તું આ તારું બધું બંધ કરી દેજે અને કહેલ કે બહુ વાયડીનો થયો તો તને ગુનામાં ફિટ કરી દેશ, જેલમાંથી બહાર નીકળવાનું અઘરું થઈ જશે એવી ધાક ધમકી આપવામાં આવેલ હતી અને અમોને વિના કારણે હેરાન પરેશાન કરતા હતા. જે સાહેબની હેરાનગતિના કારણે મેં મારો ધંધો સાવ બંધ કરી દીધેલ, જે આપ સાહેબને વિદિત થાય છે. તેમજ સદર મેળામાં વેપાર ધંધો કરવા માટે નાના અને ગરીબ માણસો બહાર ગામથી આવી પથરાણા પાથરી વેપાર ધંધો કરતા હોય તેઓને પણ પીઆઈ સાહેબશ્રી ખૂબ જ હેરાન પરેશાન કરે છે. તેમજ વધુમાં અરજીમાં જણાવ્યું છે કે ગઢડા શહેરમાં દેશી દારૂ તથા ઇંગ્લિશ દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે, જેમાં દેશી તથા વિદેશી દારૂનું વેચાણ કરતા ઈસમો ઉપરોક્ત પીઆઈશ્રીને હપ્તાઓ આપી રહ્યા છે, જેથી દેશી દારૂ તથા ઇંગ્લિશ દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. ગઢડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ સાહેબ સામે ગેરશિસ્તવી અંગેના પગલાં ભરવા આપ સાહેબને અમારી નમ્ર અરજ છે. જે અન્વયે ફરિયાદી જીગરભાઈ રમેશભાઈ રેણુકા દ્વારા SP સાહેબ બોટાદને અરજી કરવામાં આવી છે. તેમજ વાયરલ વીડિયો મુદ્દે પણ સ્પષ્ટતા કરવામાં આવી હતી. જે અન્વયે રેણુકા દ્વારા પણ ગઢડા શહેરમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોય તેવું તેમણે જણાવ્યું હતું. તેમજ તે અંગેનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, તે અન્વયે પણ તેમણે મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું. તમારો પરિચય?
મારું નામ રેણુકા જીગર રમેશભાઈ છે. હું આ ગઢડાનો રહેવાસી છું અને હું એક અહીંયા હોટલ ચલાવતો હતો પહેલાં. માં એવું છે કે ગત તારીખ 3/9/2025ના રોજ અમારે અહીંયા જલજીની અગિયારસનો મેળો ભરાય છે, ત્યારે મેં મારા રોજીરોટી માટે અહીંયા દુકાન ખોલી હતી હોટલ નાની એવી અને પાર્કિંગ રાખેલું હતું મેળાના દિવસે. એટલે ત્યાર સમયે અમારે અહીંયા ગઢડા પીઆઈ પલાસ સાહેબ છે, જે અમોની પાસે આવીને અમોને એમ કહેલ કે તું શેના પૈસા ઉઘરાવે છે એમ કહીને અમે એમ કીધું કે અમે આ પાર્કિંગ ભાડે રાખેલું છે તો અમે આ પૈસા ઉઘરાવીએ છીએ એનું. તો મને ધાક ધમકી આપીને એમ કીધું કે અમારે પૈસા અમારે ઉઘરાવાના છે, તારે નથી લેવાના એમ કરીને મને ગુનામાં સંડોવેલ દેવાની અને મારી ઉપર ખોટા કેસ કરવાની આરોપ નાખીને એવી રીતે મને ધાક ધમકી આપી અને તારી દુકાન બંધ કરાવી દઈશ અને તને ચલાવવા નહીં દઉં એવી બધી ધાક ધમકી આપીને મને એ કેસોથી ઓલું કરાવીને મને મારી દુકાન બંધ કરાવી છે પલાસ સાહેબે. આ અંગે મેં બોટાદ SP સાહેબને અરજી કરેલી છે.
હજી કોઈ તમને પ્રત્યુત્તર મળ્યો છે કે?
ના ના, હજી સુધીમાં કોઈ મને પ્રતિનિધિ મળ્યો નથી.
હાલ જીગરભાઈ, કંઈક ગઢડામાં દારૂનો વિડીયો વાયરલ થયો છે.
હા, એ મારામાં છે વોટ્સઅપમાં, જેમાં પલાસ સાહેબનું નામે પણ બોલે છે કે દારૂની જે હેરાફેરી થાય છે અને જે દારૂ અંબાવા આવે છે એ લોકો પણ કહે છે કે પલાસ સાહેબને અમે હપ્તો આપીએ છીએ એમ.
અને જીગરભાઈ, તમે એવું માનશો કે ખરેખર દારૂ ગઢડામાં વેચાય છે?
હા, ખરેખર ખુલ્લે આમ દારૂ વેચાય છે અને જે હપ્તાથી બધું ભરણ પોષણ બધું ચાલુ છે પોલીસવાળાને.
તો આગામી સમયમાં તમને SP સાહેબ જવાબ માટે બોલાવશે તો તમે ત્યાં રજૂઆત કરશો આ અંગે?
હા, હું ચોક્કસથી રજૂઆત કરીશ SP સાહેબને જે હશે.
લાવો ભાઈ, વસ્તુ લાવો.
ખિસ્સામાં નાખી દેજો કામ કરે.
હવે જો પોલીસવાળા હેરાન ન કરે ખોટા.
અરે પીઆઈ પેલા સાહેબને હું હપ્તો આપું છું, ઉપાધિ ન કરો તમે. હાલ્યો કામ કરી લ્યો, હાલ્યો આ કાળું જબલું, મારે આ બીજી ડિલિવરી છે, પૈસા લાવો કામ કા.
એક જ મિનિટ હો, પૈસા આપો.